જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું મનેલ ચાકટને ફરીવાર મિત્રો આજે આવી આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની છે મિત્રો, આજે આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે અને એ પણ મિત્રો છે ને તો અહીંયા અત્યારે મિત્રો હરાજી થાય છે. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને તાજા મિત્રો બજાર ભાવ જોવા મળશે. લાઈવ હરાજી મિત્રો APMC mahuva ની. ને અત્યારે મિત્રો છે ને જો હરાજી મિત્રો અત્યારે થાય અહીંયા લાલ ડુંગળીની. તો પહેલા મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ વાત કરીએ તો તારીખ છે આજે છ નવ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શનિવાર. તો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો જે પણ મિત્રો ખેડૂત મિત્રો નવા આવ્યા તો આપણી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરી દો અને આવડો ખેડૂત મિત્રો હજી મિત્રો આપણે વિડીયો શેર કરી દો. એટલે આપણે છે ને મિત્રો લાગત મિત્રો આપણે એકડે એકથી મિત્રો હરાજી જોવાનું છે કે હું છે મિત્રો બજાર ભાવ, તો ખેડૂત મિત્રોને ખબર પડે મિત્રો કે કેવા કેવા ડુંગળીના કેવા વકલે મિત્રો કઈ રીતના ભાવ આવે છે. તો બહુ મિત્રો બહુ જાજુ નથી કેવું, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળી લાઈવ હરાજી.
કેટલા હાલ છે? એકાશી હાલ છે.
હા બોલો બોલો.
એકસઠ એકસઠ
ના ના સ્ટાર્ટિંગમાં નતો માલ માલ ઘણા લીધા છે, પછી વિચાર કરી નાખીએ તમારામાં,
એકોતેર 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 એકોતેર
પછી વિચાર કરી નાખીએ તમારામાં.
બારિયા
હા હું છું ભાઈ સાહેબ, હા સારું છે, કોરું છે.
બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્યોતેર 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 ઓગણએંસી ઓગણએંસી એકાશી બરોબર
અઠ્યોતેર એસી કોની એને પંદર આપજે. હેલો
એકાશી બાસી ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું
બાસી કરો, એક મિનિટ સાહેબ, ખાલી થાવજો, ખાલી
ખાલી રહેવા દો સાહેબ, ઉપર.
એક ખાલી થાવજો. હા મને વિચાર આવ્યો છે.
એના થવાના છે બધા. એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું હાલ છે ભાઈ ચોરાણું પંચ્યાસી છન્નું છન્નું છન્નું
પંચાણું કરો, છન્નું કરો,
પૂરા કરો ને કાકા,
સત્તાણું. બરોબર પૂરા કરી.
પૂરા કરો. હાલો
વાહ કાંઈક આગળ.
એક કરી નાખો, હાલો ફરી.
ભનુ દાદા
હા આવો જો મને બીજો તમે લઈ લ્યો આગળ.
એક હેઠથી લઈ ગયો તો થોડો ઘટે હવે ભનુ દાદા.
આમાં હું તમે વેચી લેવી?
આપી દો ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
એક એક રૂપિયો
આ ફેર ફેરવાળું નીકળ્યું ભાઈ
થોડો અમારે ફોટો બોલવાનું
બસો ને એક રૂપિયા મિત્રો શું છે ભાવ, જોઈ લો માલ.
હઠેલા વ્યવસ્થિત ભરાઈ લેજો.
બસો ને એક રૂપિયા મિત્રો ભાવ છે.
રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર ને
હલો કનુ બાલુ, એ કિશન,
એકસો બાર બાર રૂપિયા એકસો બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સોળ રૂપિયા એકસો સોળ સોળ રૂપિયા એકસો સોળ સોળ ને સત્તર
નથી કીધું, સૌ કરી નાખો, એને કાઢ નાખો, એને ગણવું ન જોવે, હોળ કરો ભાઈ, કોઈને ગણવું ન જોવે. અઢાર કરો ફેર, હાલો
અઢાર
હલો હારું છે. એ બારિયા ટડસ
વીસ કરો, હાલો બાવીસ કરો, ચોવીસ કરો, ચોવીસ અઠ્યાવીસ કરો, ત્રીસ કરો.
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો છે ભાવ.
કરી દીધું છે. એકસો એકત્રીસ કેટલું ભાઈ? એકસો એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, બેતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠા, સાઠ, એકસઠ, બાર, ચાર, પાંચ, પાંચ રૂપિયા, એકસો પાસઠ, એકસો ને છે હજી પાંસઠ રૂપિયા, પાંચસો પાંસઠ રૂપિયા, પાંચસો પાંસઠ રૂપિયા, એકસો પાંસઠ પાંસઠ રૂપિયા, પાંચસો પાંસઠ, એકસો પાંસઠ પાંસઠ ત્રણ વાર માણસો.
સુપર છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ. સુપર છે ખાલી એક ક્યાં એ મારા માલ માલ ટોપ છે, સુપર કોરું. એકસો ને પાસઠ.
એકસો ને પાસઠ રૂપિયા મિત્રો છે એનો ભાવ. જોઈ લો માલ, એકસો ને પાંસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ વકલનો.
ખાલી કરો, ખાલી આયા કર ખાલી ભાઈ. લાગ એમાં ના બોલ. સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા કનુભાઈ, સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ, એકસઠ, એકસઠ, બાર, ચાર, પાંચ, પાંચ, આઠ, સાત, આઠ, અડસઠ રૂપિયા, અડસઠ, સિત્તેર, સિત્તેર, એકોતેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર કરો તો એક વાર. એકોતેર રૂપિયા, એકસો એકોતેર, એકોતેર ને બોતેર, બોતેર, એક બોતેર રૂપિયા, બોતેર. બે
એ ભેગી છે ને?
હા હા, બે ભેગી. સારું છે હો ભાઈ. ત્રણ વાર.
એકસો ને બોતેર રૂપિયા મિત્રો ભાવ છે આ વકલનો. માલ જોઈ લો, એકસો ને બોતેર રૂપિયા.
કનું માથું.
છે ભાઈ, કોઈને ડિમાન્ડ દેવી છે? કોઈ પણ ડિમાન્ડ દેવી છે? એકસો
એકત્રીસ મૂકી જાઓ.
બારિયા એક જ એક.
પિસ્તાલીસ.
હાલ ભાઈ, લે લે. બાવન બારિયા, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠા, સાઠ, એકસઠ, બાર, ચાર, પાંચ, પાંચ, આઠ, સાત, આઠ, સિત્તેર, સાઠ, નવસો એકોતેર, બોતેર, પંચોતેર, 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 છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાર, ચાર, છ, પંચાસી, સાતસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાણું, એકસો બાણું, ત્રાણું, છ, છન્નું, સત્તર, અઠાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બે, ત્રણ, છ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, બસો અગિયાર, અગિયાર રૂપિયા, બસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બસો બાર, બાર રૂપિયા, બાર. અહીં ધ્યાન આપો ભાઈ, ઘડીક અહીં રહો. તેર, તેર, પંદર, સત્તર, અઠાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, પાંત્રીસ, બત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ ભાઈ આપણે બસો એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા. હા તો
બસો ને એકાવન રૂપિયા મિત્રો છે જોઈ લો માલ, પીળી પટ્ટી છે મિત્રો, બસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો.
અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર રૂપિયા બોલ ભાઈ, એકસો અગિયાર પચીસ.
આના અગિયાર ક્યાં પંદર કરી નાખ.
હા, બાર, એકસો એકસો એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક એકત્રીસ એકત્રીસ એકસો એકત્રીસ ને
એકત્રીસ. હાલો બસ સુરાભાઈ ની સામે બસ. પેલી વાર હાલો. હાલો એકસો ને એકત્રીસ રૂપિયા.
એકસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે માલ જોઈ લો, એકસો ને એકત્રીસ રૂપિયા.
રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકતા બેતા પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન જબાઈ કોઈ ચોપન ચોપન
ડુંગળી તો જુઓ એ ભાઈ સારું છે. એક મિનિટ એક મિનિટ એક મિનિટ ઉભા રહો. પૂછ્યું ચોપન જ છે હજી.
ચોપન છે. હાલો
ડુંગળી છે સુપર.
આનું
ભાઈ ડુંગળી કાલ હાલ સુધીમાં અહીંથી ઉપડી લે ને એ રીતે લેજો. મારા શેડ ખાલી કરવાનો છે.
ભાઈ, દરરોજ નું દરરોજ ઉપાડી લેવાનું છે તો જ લેવાનું છે ભાઈ.
કાલ હાલ સુધીમાં તો અહીંયા ડુંગળી હોવી જ ન જોઈએ, મારે એ રીતે લેજો. મારે શેડ આખો ખાલી છે.
અરે આમ મોબાઈલ વાળે થોડીક આમ મોબાઈલ વાળે
એ ભાઈ તમે બધા બહારથી ઉતારો, બહાર બહારની સાઈડથી ઉતારો.
અહીં અહીં નીચે આવી આવો.
એકસો ને ચોપન રૂપિયા છેલ્લા છે મિત્રો આ વખત જોઈ લો માલ.
ત્રીસ રૂપિયા ભાઈ,
ડિમાન્ડ બીજાની.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ બે એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા સો બાકી એકસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર રૂપિયા ચાર છ નવ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા એકસો પંદર સોળ રૂપિયા એકસો સોળ સોળ રૂપિયા સોળ સોળ ને
એટલે સારું છે, ઉભા રહો. કનુભાઈ એટલે સારું છે.
એકસો ને સોળ રૂપિયા મિત્રો છે. લાગત મિત્રો આપણે હરાજી મિત્રો તમને બતાવવાની છે હું હું કે કઈ વકલના ભાવ આવે. અને એકસો ને સોળ રૂપિયા મિત્રો ભાવ છે.
ઓગણએંસી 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 ત્રણ વાર ગુજરાતી ઓગણએંસી આયા છે હો પંદર થેલી.
હે ગમે ત્યાં પાછો એના રહેજો.
આ પચાસ ઠેલી છે. હાલો ભાઈ,
હાલો કરો, ખાલી કરો, ખાલી કરો. એકસો ને એસી રૂપિયા એકસો ને એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા ભનુભાઈ એકસો એસી
એ હવા બસો
હાલો સારું છે.
હા બસો ને પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ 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 રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ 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 અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ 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 બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ
લે ડિમાન્ડ આવી અત્યારે. માંડળ છે સુપર. મેહુલભાઈ સારું છે. ઠેલી લાવો ઉભી રહ્યો.
આમાં પછી આ બધા ભાવ બંધ કરી દે.
આ પચાસ ઠેલી પચાસ
ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ.
પણ હતા બસો આડત્રીસ છે.
બસો ને આડત્રીસ રૂપિયા છે મિત્રો જોઈ લો માલ,
ઓલી હેરડ આપી દઉં.
સુપર ક્વોલિટી મિત્રો માલ છે. બસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
હલો સોરા બાના હારતી
હા
હાલો હાલો સોવી ઠેલા સુપર ક્વોલિટી માંડળ હો.
આ ડિમાન્ડ આપો ભાઈ. એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો બેટા પચાસ પંદર સાઠ અઠ્યાસી સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા એંસી એકા બા પંચાસ સાઠ ભનુભાઈ સાઠ સત્યાસી સત્યાસી રૂપિયા એકસો સત્યાસી સત્યાસી અઠ્યાસી નવ એકાણું એકાણું બાર ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તર અઠાણું બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ
એટલે માલ તો જુઓ એ ઉભા રહેજો. સારું છે સારું છે. લાવો ઠેલી લાવો. સુપર છે, માંડળ છે.
સારી છે.
સોવી સોવી
પચીસ કરો. હાલો
સારું છે. અત્યારે અત્યારે ઓગણત્રીસ ત્રીસ ત્રીસ બોલ બસો
એટલે બસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે, જોઈ લો માલ.
બારિયા એ મનુભાઈ ધીમા નાખો.
એ ભાઈ અંદર ઉઈ આવજો ભાઈ.
તમે ધીમા નાખો. એકસો ને એક પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા તમારે છોતેર ભાઈ સાહેબ છોતેર રૂપિયા છોતેર એકાશી એકાશી બાર ચારસો પંચાસી સાતસી સાતસી રૂપિયા સાતસી એકસો સાતસી સાતસી રૂપિયા સાતસી સાતસી રૂપિયા મેહુલભાઈ એકસો સાતસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું ને નેવું એકાણું એકાણું બાણું ત્રાણું સોતેર અઠાણું અઠાણું રૂપિયા અઠાણું બોલવો છે અઠાણું અઠાણું ને.
એકોતેર એકાશી સત્યાસી કરો. પાંચ જેવો માલ લો, ખાનદાન ગામડું છે. ઉપર રહેજો, એકાણું કરો. લાવો ભાઈ.
એકસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ છે.